કપડવંજના સિંગાલી ગામમાં દીકરીને હેરાન કરનારને ઠપકો આપવાનું પડ્યું મોંઘું. ફોન કરીને દીકરીને હેરાન કરતા પિતા ઠપકો આપવા પહોંચતા દીકરીના પિતા ઉપર ચપ્પા વડે કરાયો હુમલો. હુમલામાં દીકરીના પિતા અને ભાઈને પહોંચી ગંભીર ઈજાઓ. ઈજાગ્રસ્ત પિતા અને ભાઈને સારવાર અર્થે ખસેડાયા હોસ્પિટલ. પિતાની હાલત ગંભીર હોવાને કારણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. આંતરસુબા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હુમલો કરનાર ઈસમોને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
મારું નામ ડાભી હિરેનકુમાર બળદેવભાઈ છે. ગામ મારું સિંગલ, તાલુકો. ઘટના બની હતી, મારા કાકા અને મારા ભાઈ બે ગામમાં જતા હતા, તો એમના આ જે એમના જે એમના લોકોએ હુમલો કર્યો, એમના એ ભાઈને પૂછ્યું, ભાઈ, કેમ મારી છોકરીને તમે હેરાન કરો છો, ફોનમાં ગારો બોલો છો, આ કરો તેમ. તો સીધા એમના પપ્પાને વાત કરતા હતા અને પેલા ભાઈ ડાયરેક્ટ આવીને હુમલો કરી દીધો અને એમાં ચક્કુના ઘા માર્યા છે. મારા કાકાને સિરિયસ છે અત્યારે અને મારા ભાઈ અહીંયા એડમિટ છે. આમ તો વાગ્યા છે બે જણના, બીજા લોકો ઘરમાં પણ હંતાઈ રહ્યા હતા. અમારે થોડી અગાઉ મારા કાકાને ઉઠાઈ ગયેલા અને આ જ લોકો હતા, બીજા કોઈ હતા નહીં. એમાં એમને જ આ વાત કરી છે આવું બધું.